આજરોજ સેવા હી સમર્પણના ભાવથી દિવ્યાંગ વ્યક્તિઓને દિવાળીની પૂર્વ સંધ્યાએ ધનતેરસના દિવસે જ્યારે લોકો ધનની પૂજા કરતા હોય ત્યારે અપંગના ઓજસ ગુજરાતના માધ્યમથી દિવ્યાંગ વ્યક્તિઓને માનસી હોસ્પિટલના ડૉક્ટર હાર્દિકભાઈના સહયોગથી દિવ્યાંગ વ્યક્તિઓને સ્વાદિષ્ટ ભોજન ગિરિગંગા હોટલમાં આજરોજ પીરસવામાં આવ્યું. તમામ દિવ્યાંગ વ્યક્તિઓને સ્વાદિષ્ટ ભોજનની સાથે દિવ્યાંગ વ્યક્તિઓને દિવાળીમાં નૂતન વર્ષના શુભકામનાઓ પાઠવી તેમજ આ તમામ દિવ્યાંગ વ્યક્તિઓને ગિફ્ટના સ્વરૂપમાં ગિફ્ટ આપવામાં આવી અને ભવિષ્યમાં દિવ્યાંગ વ્યક્તિઓ આત્મનિર્ભર થાય અને સેવાહી સમર્પણના ભાવથી દિવ્યાંગ વ્યક્તિઓની આર્થિક, સામાજિક અને શૈક્ષણિક પુનર્વસન થાય તે માટેના પ્રયત્નો આજરોજ અપંગના ઓજસ સંસ્થાના માધ્યમથી માનસી હોસ્પિટલ પાદરાના સહયોગથી દિવ્યાંગ વ્યક્તિઓને દિવાળીની ઉજવણી કરવામાં આવી. ભવિષ્યમાં આ દિવ્યાંગ વ્યક્તિઓ સમાજમાં પોતાનું સ્થાન અલગથી ઊભું કરે અને પગભર થાય, આત્મનિર્ભર કરવા માટેના તમામ પ્રયત્નો અમે કરીશું. સૌને, દિવ્યાંગ વ્યક્તિઓને તેમજ સમાજના તમામ લોકોને હું આહવાન કરું છું કે આવો, આપણે સૌ દિવાળીને અનેરો ઉત્સવ બનાવી અને દિવ્યાંગ વ્યક્તિઓના બનાવટની તમામ ચીજ વસ્તુઓ, દીવડા છે, મીણબત્તી છે, એવી વિવિધ પ્રકારની વસ્તુઓનો બનાવી હોય દિવ્યાંગ વ્યક્તિઓ, તેનો ઉપયોગ કરીએ અને દિવ્યાંગ વ્યક્તિઓના જીવનમાં દિવાળીની અનેરી ઉજવણી કરીએ એ માટેની હું પ્રાર્થના કરું છું. આવો, આપને સૌ ભેગા થઈ દિવ્યાંગ વ્યક્તિઓના આર્થિક, સામાજિક, શૈક્ષણિક પુનઃસ્થાપન માટેના પ્રયાસ કરીએ.